Pardi Kumbharwad ખાતે ચંદિકા માતાના મંદિરનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો થયો પ્રારંભ. પ્રથમ દિવસે ગણેશ પૂજા, મંડપ પ્રવેશ સાથે યજ્ઞ તેમજ શહેરમાં નીકળી ભવ્ય શોભાયાત્રા. પારડી મુખ્ય બજારમાં આવેલ પ્રાચીન ચંદિકા માતાના મંદિરનો જીર્ણોદ્ધાર કરી ચંડિકા માતાની દિવ્ય મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શુક્રવારથી શરૂ થયો છે. આ મહોત્સવ 3 દિવસ ચાલશે. રવિવારે પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદ મહાપ્રસાદ યોજાશે. અહીં મુખ્ય બજાર કુંભારવાડમાં પ્રજાપતિ સમાજના ચંદિકા માતા કુળદેવી જેઓ કે કૂવામાંથી સ્વયંભૂ પ્રગટ થયા હતા, તેમના પ્રાચીન મંદિરનો પ્રજાપતિ સમાજ દ્વારા જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે અને ચંદિકા માતાની દિવ્ય પ્રતિમાના પ્રાણ પ્રતિષ્ઠા માટેની ધાર્મિક વિધિ આજે તારીખ 1 માર્ચના રોજ વહેલી સવારથી શરૂ કરી દેવામાં આવી છે, જેમાં દંપતી જોડાઓ પૂજા વિધિમાં બેઠા હતા. યજ્ઞ કરવામાં આવ્યો હતો. બ્રાહ્મણના મંત્ર ઉચ્ચાર સાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંગેની ધાર્મિક વિધિ શરૂ કરવામાં આવી હતી. જે બાદ ચંદિકા માતાજીની પ્રતિમાને દિવ્ય રથમાં મરી માતાના મંદિરથી ભવ્ય શોભાયાત્રા સમગ્ર શહેરમાં કાઢવામાં આવી હતી. સમાજના પ્રમુખ ધનસુખભાઈ પ્રજાપતિ, મહામંત્રી નરેશભાઈ પ્રજાપતિ, ટ્રસ્ટી પ્રફુલભાઈ લાડ, મનોજભાઈ પ્રજાપતિ, મહેશભાઈ પ્રજાપતિ, રાકેશભાઈ પ્રજાપતિ સહિત સમાજના ભક્તો, ભાઈ બહેનો મોટી સંખ્યામાં એક સરખા પરિધાનમાં શોભાયાત્રામાં ભજન કીર્તન સાથે જોડાયા હતા. બહુચરા માતાના મંદિર પાસે કંસારા સમાજના આગેવાન કશ્યપભાઈ ભરતિયા, દિનેશભાઈ કંસારા, વિશાલભાઈ ભરતિયા સહિત કાર્યકર્તાઓએ ભક્તોને શરબત પીવડાવ્યું હતું. એ જ રીતે અન્ય તમામ સમાજના લોકોએ પણ સ્વાગત કર્યું હતું. માતાજીની જય જયકાર બોલાવવામાં આવી હતી, પૂજા વંદના કરી હતી અને સમગ્ર વાતાવરણ માતાજીના જય જયકારાથી ગુંજી ઉઠ્યું હતું. રવિવારના રોજ તારીખ 3 માર્ચના રોજ સાંજે 5:30 કલાકથી 9 કલાક સુધી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પારડીની સમગ્ર જનતાને જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રવિવારના રોજ સુધી ચાલશે, જેમાં વિવિધ પૂજાનું થયું છે આયોજન.
જય માતાજી. આજે અમારા ચંદિકા માતા, અમારા કુળદેવી, જેમનું એક મંદિર જૂનું હતું, ઘણું જૂનું થવાથી અમે જીર્ણોદ્ધાર કર્યો. એની અમે શરૂઆત આજથી 5 વર્ષ પહેલા કરવામાં આવી હતી. 5 વર્ષના આ સમયગાળામાં દરેક સમાજના દરેક વ્યક્તિ તથા બહારની વ્યક્તિઓને અમને સારો સહકાર મળ્યો, જેના લીધે અમે આ મંદિર આજે ઊભું કરી દીધું છે. હવે એ મંદિરમાં ચંદિકા માતાની પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ આજે 3 દિવસનો છે. એનો આજે પહેલો દિવસ છે. આજે સવારે ગણેશ પૂજા કરી ચાલુ કર્યું અને હવે પછી બપોરે 2 કલાકે નગર યાત્રા છે, જેમાં માતાજીને, ગણપતિ બાપાને, પંચમુખી હનુમાન દાદાને પૂરા ગામમાં અમે નગર યાત્રા કરાવશું. એ પછી સાંજે લાવીને રાખશું. કાલે મંદિરનો વાસ્તુ તથા ભગવાનની જલાધિવાસ, ધાન્ય નિવાસ બધી વિધિઓ છે એ કરવામાં આવશે અને પરમ દિવસે છેલ્લે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. એ દિવસે મહાઆરતી કરવામાં આવશે, મહાપ્રસાદ કરશું. એ દિવસે ઓછામાં ઓછા ગામના 4 થી 5 હજાર માણસોને અમે આશા રાખી છે કે લોકો આવશે.
અમારો તો આનંદ એટલો બધો હદની પાર થઈ ગયો છે અને ગામવાળા બી એટલા બધા ખુશ કે જેની વાત નહીં કરી. બહુચર માતાના આંગણામાં અમે ગરબા ગાઈને એટલા બધા આનંદ થઈ ગયા. બોલો બહુચરા માત કી.
આજે અમે આ ચંદિકા માતાના પાટોત્સવ નિમિત્તે માતાજીની નગર યાત્રાએ નીકળ્યા છે. માતાજીના દર્શન કરાવવા નીકળ્યા છે. ચામુંડા માતાના મંદિરે અત્યારે છીએ, બહુચરા માતાજીના મંદિરે છીએ અને બહુચરા માતાજીના કંસારા સમાજ દ્વારા અમારું બહુમાન સ્વાગત કરવામાં આવ્યું છે. એ બદલ એમનો બી ખૂબ ખૂબ આભાર.